આ કેવી દયા! અને સૂર્યની સામે આપણે દીવડા લઈને ઊભા છીએ. ના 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 ના, આપણા આત્મા રૂપી. હા, આપણે મૂર્ખાઓ સૂર્યને દીવડા બતાવી રહ્યા છે, પણ ના, આપણે નથી વિચારી રહ્યા કે જેણે જન્મતા પહેલાં જ આપણી બધી વ્યવસ્થા સાચવી છે. તમે વિચાર કરો, અત્યારે એક વાત તમને કહું કે એણે કેવી શરીરની રચના કેવી કરી કે એક વેંતનું બાળક જન્મે, એકથી દોઢ વેતનું, દોઢ વેતનું બાળક જન્મે અને પછી મોટું થતું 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 છ ફૂટનું થઈ જાય. હા, તમે વિચાર કરો કે એ એ શક્ય છે? કોણ કરી રહ્યું છે? કીડી આપણા આપણા શરીરમાં હૃદય છે, આંતરડા છે કે જે પણ છે, ફેફસા છે કે જે પણ છે, કિડની છે, હા, એ આપણે બધું જોઈ શકીએ છીએ, ખબર છે આપણાને કે આ જગ્યાએ આ બધી વસ્તુ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પણ કીડીને હૃદય ક્યાં મૂક્યું હશે? હું તો કોઈ વાર જ્યારે મને બહુ જ આમ એમ થાય ને કે હું ગભરાઈ છું જીવનમાં, ક્યાંક ક્યાંક અટવાઈ છું અને હવે ક્યાંક શ્રદ્ધા થોડીક ડગે છે, ત્યારે હું પાછી વળીને એમ વિચાર કરું, કીડી, આ કીડી કેવી રીતે જીવતી હશે, એણે કેવી રચના કરી, હા, એના હૃદયમાં ક્યાં કિડની હશે, ક્યાં હૃદય હશે, આના શરીરમાં ક્યાં ક્યાં શું શું મૂક્યું હશે અને કેવી ચાલ્યા કરે છે, અને એની રચના કરનારો કોક એક છે એ તો માનવું જ પડશે ને આપણે. હા, કે આ બધાની રચના કરવા વાળો કોઈક એક છે. હવે તમે વિચાર કરો, આખું શરીર બનાવ્યું, એમાં બે આંખો આપણાને આપી સામે, પાછળ આપી હોતે તો ચાલો પાછળ નહીં, આપણા બે હાથ ઉપર આંખો આપે તો આપણે રાત્રે પછી આમ દરવાજો કોઈ ખટખટાવે, હલો ઉર્મિલાબેન, જમવાનો સમય થયો છે બેન, ટિફિન નથી આવ્યું, ચાલો ટિફિન આપો. તો પછી પેલા સૂતા હોય ને અંદર ઘરમાં હોય ને, એ શું કરે, બારી ખોલે અને બહાર હાથ કાઢીને આમ જોઈ લે કોણ આવ્યું છે, અલા ગાયત્રીબેન આવ્યા છે ટિફિન લેવા. એટલે પછી આમ જોઈ લે ને પછી એવું કરતે તો ચાલતે કે નહીં? હા હા, ચાલો અહીંયા નાક આપ્યું ને પછી અહીંયા બે આ આ કાન આપ્યા. કેટલો સમજદાર, મા કરતાં વધારે ચિંતા એને સૃષ્ટિના બધા જ લોકોની, કોઈ એક પણ એને અરખામણું નહીં. હા, કેટલો સમજદાર કે એને વચ્ચે નાક આપ્યું ને બે કાન આપ્યા કે આ ગાયત્રી છે ને ભાગવત કરશે અને એને જ્યારે ચશ્મા આવશે નંબર તો પછી આ ચશ્મા મૂકશે ક્યાં? હા, એટલે અહીંયા ટેકો દેવા માટે નાક મૂક્યું. તમે વિચાર કરો, નાક પાછળ મૂક્યું હોતે તો આપણે બોલવા જતે, બોલાતે આપણાથી કે આ શું કર્યું છે તે, એવી રીતે પણ જીવતે જ ને. તો પછી શું કરતે? સરસ સરસ આમ સરસ સરસ જમવાનું આવતે ઉર્મિલાબેનને ત્યાંથી, દાળ ભાત શાક પાપડ અથાણું, હા, મઠો અને આ શ્રીખંડ ને બધું આવતે. પછી આમ લેવાનું, પછી આમ પાછળ સુંઘાડવાનું, ફ્રેશ છે કે નહીં, ખવાય છે એવું છે ને, હા, પછી આમ જમવાનું થતે ને એવું. તો વિચાર કરો કે કેટલો દયાળુ છે અને કેટલી દયા કરી છે આપણા ઉપર. એવા કૃષ્ણ માટે એકવાર જય જયકાર કરીએ. બોલે કૃષ્ણ કનૈયા
લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી.